થયું છે. જી હા, ગુજરાત બાદ ફરીદાબાદમાં આતંકીઓનું ઝેરી ષડયંત્ર હતું. ડોક્ટરના રૂમમાંથી 300 કેજી RDX, AK-47, દારૂગોળો, કેમિકલ જપ્ત કરવામાં આવ્યું છે. આતંકીઓ કોઈ મોટા આતંકી હુમલાનું પ્લાનિંગ કરી રહ્યા હતા. ગુજરાત સહિત 4 રાજ્યોમાં તપાસ શરૂ કરી દેવામાં આવી છે. 2024માં અનંતનાગની જનરલ હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરતો હતો આતંકી. આતંકવાદીએ 3 મહિના પહેલા રૂમ ભાડે લીધો હતો. આતંકવાદીએ સામાન રાખવા રૂમ ભાડે રાખ્યો હતો, તો પોલીસે જે છે રૂમની તપાસ કર્યા બાદ મળી આવ્યું છે દહેશતનો સામાન. તો ગુજરાત બાદ ફરીદાબાદમાં આતંકીઓનું ઝેરી ષડયંત્ર બહાર પડ્યું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની જોડાઈ ચૂક્યા છે લાઈન પર. ઉમંગજી, ગુજરાત બાદ ફરીદાબાદમાં આતંકીઓનું આ ઝેરી ષડયંત્ર પકડાઈ ગયું છે. ડોક્ટરના રૂમમાંથી 300 કેજી RDX અને AK-47 સાથે દારૂગોળો મળી આવ્યો છે.
બરખા, તમને જણાવી દઉં કે થોડા સમયથી દેશભરમાં આતંકવાદીઓ પ્રવૃત્તિ પર એટીએસ અને દેશભરની ગુપ્તચર સંસ્થાઓ ધ્યાન રાખી રહી છે. એના ભાગરૂપે ગઈકાલ થોડા દિવસ પહેલા ગુજરાત એટીએસ એક મોટી સફળતા મળી હતી. ગુજરાત પોલીસને 3 આતંકવાદીઓ પકડ્યા હતા. તેમના નામ છે આઝાદ શેખ, ડોક્ટર અહેમદ મોહદ્દીન સૈયદ જીલાની અને મોહમ્મદ સુહેલ. સૌથી તમને મહત્વની વાત કહી દઉં કે જે આતંકવાદીઓ બનતા હોય છે સામાન્ય રીતે ઓછું ભણેલા હોય છે અથવા ધર્મજનૂની હોય છે, પરંતુ ડોક્ટર અહેમદ મોહમ્મદ સૈયદ જીલાની જે એરેસ્ટ થયા છે, આતંકવાદ તરીકે પકડાયા છે, એટીએસે ગુજરાત પકડ્યા છે. એક બહુ ચિંતાનો વિષય છે કે જે ભણેલા ગણેલા લોકો છે તે હવે આતંકવાદી તરફ ફરી રહ્યા છે. તેનું મુખ્ય કારણ એ છે કે ઇસ્લામી સ્ટેટ ખોરાસાના પ્રાંત જે છે એ ધર્મ, જે ભણેલા ગણેલા લોકોને બી મગજમાં ધર્મનું જે ઝેર ભરે છે એ બહુ ચિંતાજનક વિષય છે. એના ભાગરૂપે ગુજરાતભરની અને દેશભરની પોલીસ એલર્ટ થઈ ગઈ હતી. તેના ભાગરૂપે જમ્મુ કાશ્મીરની પોલીસે એક ડોક્ટરને એરેસ્ટ કર્યો છે, જે ડોક્ટરનું નામ છે આદિલ અહેમદ, જે જમ્મુ પ્રદેશ કાશ્મીર પોલીસે 7 નવેમ્બરના રોજ ઉત્તર પ્રદેશના સહારનપુર વિસ્તારમાંથી એરેસ્ટ કર્યો છે. આ ડોક્ટર એટલો બધો ચાલાક હતો કે તેને પોતે રહેતો હતો અલગ, પ્રેક્ટિસ ક્યાં કરતો હતો અને જે RDX છે, તો કીધું 300 કિલો RDX ને બીજા હથિયારો છે તેવી બીજી અલગ રૂમ ભાડે રાખી હતી. આ આતંકવાદીઓ જો ભણેલા ગણેલા હોય તો તેમનું કેટલું માઇન્ડ ચાલે છે અને પોલીસના ચક્કરમાં ના આવે, પોલીસે ચકમો આપે. અને સ્વાભાવિક છે કે જો કોઈ ડોક્ટર હોય તો કોઈ પણ પોલીસ એના પર શક કરે નહીં કે આતંકવાદી છે. પરંતુ આ છેલ્લા થોડા સમયમાં 2 ડોક્ટરો પકડાયા છે. ગુજરાત અને ભારત માટે બહુ ચિંતાનો વિષય છે કે હવે ભણેલા ગણેલા ડોક્ટર લોકો બી આતંકવાદી પ્રવૃત્તિમાં સામેલ થઈ ગયા છે. બીજી તરફ જણાવી દઉં કે આ લોકો ભણેલા ગણેલા હોવાથી એવો કેમિકલ ગ્રુપ જે આતંકવાદ જે છે કેમિકલમાં ભેળવી અને દારૂગોળો બનાવી રહ્યા છે તે બહુ જ બહુ જ ખતરનાક છે. તેના માટે ગુજરાત અને દેશભરની પોલીસે જે સાયન્સ વિભાગમાં જે નિષ્ણાતો છે તેમની પણ સલાહ લેવી પડે છે. અને આ એક ઝેરી પદાર્થ જે બનાવી રહ્યા છે તે ખરેખર ખરેખર ભયજનક છે. હવે આવનાર સમયમાં ગુજરાત અને દેશભરની પોલીસ આવા આતંકવાદીઓ સામે મુહિમ કરશે અને ખાસ કરીને જે કેમિકલમાંથી આ લોકો જે દારૂગોળો બનાવે અથવા જો કેમિકલમાંથી જો ઝેરી પદાર્થ બનાવે છે તે કેટલો હાનિકારક છે તેના પર એક રિસર્ચ કરશે અને આવી પ્રવૃત્તિ કરનારા ટૂંક સમયમાં વધુ આતંકવાદીઓ પકડાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. બરખા.
જી બિલકુલથી ઉમંગજી, જે પ્રમાણે વાત કરવામાં આવે, ગઈકાલે ગાંધીનગરમાંથી આઈએસઆઈએસના 3 આતંકીઓ પણ ઝડપાયા હતા. તો ગુજરાત કે દેશના કોઈ ભાગમાં મોટો આતંકવાદી હુમલો કરવાની તૈયારીમાં રહેલા આઈએસઆઈએસના 3 આતંકીને ગુજરાત એટીએસે gandhinagar અને બનાસકાંઠા જિલ્લામાંથી ઝડપી પાડવામાં આવ્યા હતા અને આ ઝડપાયેલા 3 આરોપી પૈકીના એક ડોક્ટર સૈયદ અહેમદનો ખતરનાક ઈરાદો હોવાનો પણ જે છે ઘટસ્ફોટ થયો હતો. એટલે કે ગતરોજ જ આતંકવાદીઓ ઝડપાયા હતા. તો ઉમંગજી, શું લાગી રહ્યું છે કે ગુજરાત સુધી પણ આ કનેક્શન મળવું શું રાજ્ય માટે કોઈ નવો ખતરો બતાવે છે?
મેં તમને જણાવી દઉં કે ગુજરાત હંમેશા ત્રાસવાદીઓના ટાર્ગેટ પર રહ્યું છે. ભૂતકાળમાં બી આપણે જોયું હશે કે ગુજરાતમાં ઘણા ત્રાસવાદીઓ હુમલા થયા છે અને તેનો ભોગ ગુજરાત બન્યું છે. ત્યારથી ખાસ કરીને ગુજરાત એટીએસ પોલીસને દાદ દેવી જોઈએ કે ગુજરાત એટીએસ પોલીસની કામગીરી ઘણી સરાહનીય છે અને સાથે સાથે crime બ્રાન્ચ બી પોલીસ સરાહનીય છે, કારણ કે પોલીસનો એક એટીએસ ભાગ છે. પોલીસ જે ખુફિયા તંત્ર છે, ખાસ કરીને દેશમાં જે આવા આતંકવાદી તત્વો ખરા તેમને પર નજર રાખે એ તંત્ર ગુપ્તચર તંત્ર સાથે તાલમેલ બહુ સરસ છે. અને જ્યારથી આ દિલ્હીમાં નરેન્દ્ર મોદીની સરકાર આવી છે ત્યાંથી આતંકવાદીઓનો સફાયો શરૂ થયો છે અને આતંકવાદી પ્રવૃત્તિમાં ઘટાડો પણ થયો છે. પણ તમને જણાવી દઈએ કે મેં તમને અગાઉ પણ કીધું કે જે આ ત્રાસવાદીઓ છે તે ઇસ્લામિક સ્ટેટ ખોરાસન પ્રાંતના છે. તેઓને ખાસ કરીને તમે વિચાર કરો કે ડોક્ટરના મગજમાં ધર્મ વિરુદ્ધ ઝેર ભરવું એ કેટલી મોટી વાત કહેવાય. જો ડોક્ટર લોકો આવા ત્રાસવાદીઓ વ્યવસાયમાં જોડાય, ત્રાસવાદીઓ બની જાય તો દેશ માટે બહુ મોટો ખતરો થઈ શકે. અને આવા જે ત્રાસવાદીઓને શોધવું બહુ અઘરી વસ્તુ છે, પરંતુ આપણી ગુજરાત અને દેશની પોલીસને દાદ દેવી જોઈએ કે આવા ત્રાસવાદીઓને, ખાસ કરીને ડોક્ટર બી ભણેલા ત્રાસવાદીઓને પકડી અને પ્રજા સમક્ષ લાવે છે, તેથી પ્રજાને બી ખબર પડે કે જો કોઈ આવો લઘુમતી કોમનો ખાસ કરીને ત્રાસવાદી હોય તો તે સરકારને ખાનગી રાહે માહિતી આપે અને દેશમાં જો મોટું નુકસાન કરવાના હોય કે દેશ વિરોધી પ્રવૃત્તિ કરવાના હોય એવા લોકોને ખુલ્લા પાડી શકે. એમાં પ્રજાનો બી સાથ એટલો બી જરૂરી છે.
જી બિલકુલથી આપે જે પ્રમાણે જણાવ્યું કે પ્રજાનો સાથ પણ એટલો જ જરૂરી છે, ત્યારે આ જે આતંકવાદીઓ રહેતા હોય છે પ્રજાની વચ્ચે, નાગરિકોની વચ્ચે રહેતા હોય છે, લોકોની વચ્ચે રહેતા હોય છે, ત્યારે આ બાબતે એટલે કે સામાન્ય નાગરિકો માટે આવા સમયે જે છે સૌથી મહત્વની તકેદારી શું રાખવી જોઈએ, કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? ઉમંગજી.
બરખા, તમને જણાવી દઉં કે ગુજરાત અને દેશભરમાં અલગ અલગ લોકો પરપ્રાંતથી આવતા હોય છે. ગુજરાતીઓ બહાર વસતા હોય છે અને ગુજરાત બહારથી લોકો આ ગુજરાતમાં બી વસતા હોય છે, બીજા રાજ્યોમાં વસતા હોય છે. પરંતુ પોલીસ વિભાગમાં SOG special operation group વિભાગ છે કે જો તમે કોઈ વ્યક્તિને મકાન ભાડે આપો તેની તાત્કાલિક પોલીસ ખાતાના સ્થાનિક પોલીસને જાણ કરવી પડે છે, આ વ્યક્તિ ક્યાંથી આવ્યો છે, તેના આધાર હેઠળના પુરાવા રજૂ કરવા પડે. પરંતુ ક્યાંક ને ક્યાંક વધુ ભાડાની લાલચ અથવા તો પ્રજાની નિષ્ક્રિયતાના કારણે આવા લોકોને મકાન ભાડે આપી રાખ્યા છે અને જે આ ત્રાસવાદીઓ છે તે પોતાના ઘરમાં વસતા નથી. તેઓ છે ને ફક્ત ને ફક્ત ભાડાના ઘરો શોધે છે, જેથી તેઓ આસાનીથી સ્થળ બદલી શકે અને પોલીસના જે કાયદાનો હાથ છે તેમાં સુધી ના પહોંચી હોય. પરંતુ પ્રજાએ એટલું ધ્યાન રાખવું જોઈએ કે કોઈ પણ ગુજરાતનો હોય, ગુજરાત બહારનો વ્યક્તિ હોય, જો તમારા વિસ્તારમાં ભાડે રહેવા હોય તો તાત્કાલિક સરકારને જાણ કરવી જોઈએ, પોલીસ ખાતાને જાણ કરવી પડે, એના આધારે પુરાવા આપવો પડે. પરંતુ ક્યાંક ને ક્યાંક પોલીસ તંત્ર બી આમાં ઊણું જે છે, પોલીસને બી એટલી સક્રિયતા હોતી નથી કે તેઓ સર્વે કરે કે ભાઈ આ તમારા વિસ્તારમાં જે છે વિસ્તાર છે, તમારે ત્યાં કોણ રહેવાયું છે ભાડા છે, એની જાણકારી બી પોલીસે આપતી નથી અને પ્રજા બી એટલી નિષ્ક્રિય છે. એના ભાગરૂપે આ આપણે જોઈ શક્યું કે જે જમ્મુ કાશ્મીર પોલીસે ઉત્તર પ્રદેશના સહારનપુર વિસ્તારમાંથી ડોક્ટરને પકડ્યો અને તેમાં 300 કિલો RDX, તમે એક વિચાર કરો કે 300 કિલો RDX ભેગું કરવું અને ઉત્તર પ્રદેશ જેવા વિસ્તારમાં એ કેટલું ભયાનક હોવું જોઈએ. તેની પાસે કેમિકલ મળ્યું છે, દારૂ ગોળો મળ્યો છે, AK-47 મળી છે. એના પરથી વિચાર કરો કે ક્યાંક ને ક્યાંક પ્રજા બી આપણી અત્યારે ઘોર નિંદ્રામાં છે. પ્રજાએ જાગવું જોઈએ. તમારા વિસ્તારમાં કોઈ પણ વ્યક્તિ બહારનો હોય કે ગુજરાતનો હોય રહેવા આવે, તમારે પોતાની ફરજ સમજીને પોલીસને જાણ કરવી જોઈએ કે ભાઈ અમારા વિસ્તારમાં આ વ્યક્તિ ભાડે રહેવા આવે, તમે તપાસ કરો. જો આવું થાય તો આતંકવાદીઓ ચોક્કસ ડર રહેશે કે ભાઈ પ્રજા જાગૃત થઈ ગઈ છે અને ભૂલથી પણ કોઈ વિસ્તારમાં પ્રવેશ ન કરવો કે જેથી તેમની જે આ મનસા છે, જે તેમની મેલી મુરાદ છે એ બહાર આવે ને પોતે પકડાઈ જાય. પરંતુ ક્યાંક ને ક્યાંક પ્રજા અને પોલીસની બંનેની નિષ્ક્રિયતા દેખાઈ આવે છે. બરખા.
જી ઉમંગજી, તો આ હાલ જે કહી શકાય કે આવી જે ઘટનાઓ બની રહી છે, તો આ ઘટનાઓ જે છે બતાવે છે કે આતંકવાદી સંગઠનો જે છે હજુ પણ ભારતની અંદર જે છે સક્રિય છે અને જો આવનારા સમયની વાત કરીએ તો આ ઘટનાઓને રોકવા માટે કોઈ અલગ સ્પેશિયલ ટાસ્ક ફોર્સની રચનાની જરૂર છે અને સાથે આતંકી પ્રવૃત્તિને રોકવા માટે ટેકનોલોજી કેટલા હદ સુધી મદદરૂપ સાબિત થઈ શકે છે? ઉમંગજી.
જો તમને જણાવી દઉં કે ગુજરાતમાં હમણાં સાયબર crime માટે અલગ પોલીસ સ્ટેશનની ફાળવણી થઈ છે, અધિકારીઓની નિમણૂક થઈ છે.
સાયબર crime, ATS અને crime બ્રાન્ચ. gujarat ahmedabad ની crime બ્રાન્ચ આખા દેશમાં બીજા સ્થાને આવે છે. તેમનું કામગીરી બહુ જ ઉત્તમ છે અને તમે જોયું હશે કે કોઈ પણ ગુજરાતનો કેસ સોલ્યુશન ઉકેલ ન આવે તો crime બ્રાન્ચ ઉકેલી શકે છે. તમને બીજી વાત જણાવું તો એટીએસ, gujarat એટીએસનું બહુ જ મજબૂત પાસું છે, નું નેટવર્ક બહુ જ પાવરફુલ છે. તમે એક વિચાર કરો કે હૈદરાબાદથી જે આતંકવાદીઓ 3 પકડાયા, હૈદરાબાદના હતા, તેઓ gujarat આવે છે, તેમની લિંક કેટલી પાવરફુલ હશે, એમનું નેટવર્ક એટીએસનું કેટલું પાવરફુલ હશે કે જેથી આતંકવાદીઓને પકડ્યા. બીજી વાત કહું કે gujarat જ્યારથી નરેન્દ્ર મોદીની સરકાર સેન્ટરમાં આવી છે, અજીત ડોભાલે જે દોર સંભાળી છે, ત્યાંથી ગુપ્તચર નેટવર્ક ગુજરાતનું અને દેશભરનું એકદમ પાવરફુલ થઈ ગયું છે. કોઈ પણ આતંકવાદી પ્રવૃત્તિ હોય તો તેમાં ઝીણીની ઝીણી વિગત એ લોકો મેળવે છે અને એના કારણે આવા આતંકવાદીઓ પકડાઈ શકે છે. gujarat સહિત દેશભરની પોલીસ એક તાંતણે બંધાઈ ગઈ છે એવું કહેવાય કે જેના કારણે આવા આતંકવાદીઓ પકડાય. તમે જોશો કે દેશમાં ઘણા સમયથી કોઈ મોટો આતંકવાદી હુમલો થયો નથી. ઠીક છે, સરહદ પર કે જમ્મુ કાશ્મીરમાં થતો હશે, પરંતુ દેશના જે ભાગોમાં, જે બીજા રાજ્યોમાં આવા આતંકવાદી હુમલાઓમાં ઘણો અંશે ઘટાડો આવી ગયો છે કે નહીવત જણાય. પરંતુ એનું એક જ કારણ છે કે જ્યારથી નરેન્દ્ર મોદીની સરકાર દેશમાં આવી છે ત્યારથી તેમનું ગુપ્તચર તંત્રથી માંડી અને પોલીસમાં જે એટીએસ કહેવાય, એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ, એ ઘણી જ પાવરફુલ છે. એમની પાસે જે સાધન સામગ્રી છે, જે આતંકવાદીઓ જેટલા જેટલા હોશિયાર છે તેનાથી એક પગલું હોશિયાર gujarat અને દેશભરની પોલીસ છે, જેના કારણે આવા આતંકવાદીઓ પ્રવૃત્તિ કરતા પકડાય છે. તેના ભાગરૂપે આપણે જોઈ શક્યું કે આ 3 આતંકવાદી પકડાયા, જેવા 3 આતંકવાદી પકડાયા તરત તરત બીજો એક ડોક્ટર જમ્મુ કાશ્મીર પોલીસે ઉત્તર પ્રદેશ પકડ્યો. એનું જ આ ભાગરૂપ છે. gujarat અને દેશભરની પોલીસ અત્યારે જે કામ કરી રહી છે એ બહુ સરાહનીય છે. અને તમે જોશો કે ઘણા સમયથી દેશમાં કોઈ પણ મોટો આતંકવાદી હુમલો થયો નથી, એનું મુખ્ય કારણ આ છે. બીજું જણાવું કે 300 કિલો RDX ભેગો કરવો નાની સોની વાત નથી. પોલીસે દિશામાં તપાસ ચોક્કસ કરશે કે આટલો મોટો RDX કયા આવ્યો, કોણ કોણ છે, અને ખાસ કરીને સ્લીપર સેલ બહુ મજબૂત છે આ આતંકવાદીઓનું. સ્લીપર સેલનું કામ તમને જણાવી દઉં, એક વ્યક્તિ બીજા વ્યક્તિને ઓળખી શકતો નથી. તમારી બાજુમાં જો તમે આતંકવાદી કોઈ બેઠો હોય તો તમારે 4 ઘર છોડીને બીજો આતંકવાદી હોય તો એ બંને એકબીજાને ઓળખી શકતા નથી કે અમે સ્લીપર સેલના સભ્યો છે. આ નેટવર્ક થોડું પોલીસ માટે બહુ માથાનો દુખાવો બને છે, પરંતુ તેમાં ઘણે ઘણે અંશે સફળતા મળી છે. તેના ભાગરૂપે gujarat અને દેશભરમાં કોઈ મોટા આતંકવાદી હુમલા થયા નથી. બરખા.
જી ઉમંગજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ફરીદાબાદમાં આતંકીઓનું ઝેરી ષડયંત્ર પકડાયું છે. ડોક્ટરના રૂમમાંથી 300 કિલો RDX, AK-47 દારૂગોળો મળી આવ્યો છે. કેમિકલ જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારે gujarat સહિત 4 રાજ્યોમાં તપાસ શરૂ કરવામાં આવી છે.